કુંભમેળા તરફ સાયકલ યાત્રા. ભરૂચ સુરતના બે સાયકલિસ્ટો પાંચ દિવસમાં તેરસો કિલોમીટર અંતર કાપશે. ભરૂચના રાજેશ્વર રાવ અને સુરતના સમીર દૂધવાળા કુંભમેળા સુધીની તેરસો કિલોમીટરની સાયકલ યાત્રા માટે આજે સવારે નીકળ્યા છે. આ બંને સાયકલિસ્ટો દૈનિક બસો સિત્તેર કિલોમીટરનું અંતર કાપીને પાંચ દિવસમાં કુંભમેળા સુધી પહોંચવાનું લક્ષ્ય ધરાવે છે. પ્રયાણ પહેલા ભરૂચના ઝાડેશ્વર સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેમણે બંને સાયકલિસ્ટને શુભેચ્છાઓ પાઠવી અને યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભકામનાઓ વ્યક્ત કરી હતી. આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સ્વાસ્થ્ય અંગે જાગૃતિ ફેલાવવાનો છે. સાથે જ તેઓ લોકોને સાયકલનો વધુને વધુ ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવા માંગે છે. આ યાત્રા દ્વારા તેઓ પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે સાયકલિંગના મહત્વ અંગે સંદેશો આપી રહ્યા છે.
કુંભ મેળાને સંપન્ન થવામાં જ્યારે ફક્ત સાત દિવસ બાકી છે, ત્યારે આપણા ભરૂચથી રાજેશ્વર રાવ અને સુરતથી સમીર દૂધવાલા બંને સાયકલિસ્ટ ટોટલ તેરસો કિલોમીટર સાયકલ પ્રવાસ કરીને કુંભ મેળામાં જઈ રહ્યા છે આજે સ્વામિનારાયણ મંદિરથી. તો આપણે એ લોકોને પૂછીએ કે એમનો આ સાયકલ પ્રવાસનો ઉદ્દેશ્ય શું છે?
સાયકલ પ્રવાસમાં અમારું રોજનું બસો સિત્તેર કિલોમીટર કરવાનું ટાર્ગેટ છે અને એ પ્રમાણે અમે ચારથી પાંચ દિવસમાં પહોંચવાની ગણતરી રાખીએ છીએ. અને બીજો એક અમે એ ઉદ્દેશ આપવા માંગીએ છીએ કે અમે લોકો સાયકલ પર પ્રયાગરાજ સુધી જઈએ છીએ તેરસો કિલોમીટર કાપીને, તો લોકોમાં એવી જાગૃતિ આવશે કે થોડું ઘણું સાયકલિંગ અમે બી કરીએ, કે આ લોકો આટલા દૂર સુધી જઈ શકે છે તો અમે બી થોડું ઘણું અમારા હેલ્થ માટે થોડું સાયકલિંગ કરીએ. બસ, એ અમારો ઉદ્દેશ છે.
Thank you. Har Har Mahadev.
Har Har Mahadev.
Har Har Gange.